દુબઈથી મ્યુચ્યુઅલ એકાઉન્ટ મારફતે થતા સાયબર ક્રાઇમનો પર્દાફાશ કરતી સાયબર સેન્ટર ઓફ એક્સલન્સ ગાંધીનગર, doctor Rajdeepsinh ઝાલાનું મોટું ઓપરેશન. ગીર સોમનાથ જિલ્લાના પાંચ લોકોની ધરપકડ, 4.26 કરોડ રૂપિયા ઉપાડવામાં આવ્યા છે અને અનેક વખત દુબઈથી પણ પૈસા ઉપાડવામાં આવ્યા છે. હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. દુબઈથી મ્યુચ્યુઅલ એકાઉન્ટ મારફતે સાયબર ક્રાઇમનો પર્દાફાશ થયો છે. સાયબર ક્રાઇમની દુનિયામાં મ્યુચ્યુઅલ એકાઉન્ટ ફોરેક્સ કરોડથી ઓપરેટ કરતી વ્યવસ્થાનો ભાંગફોડ કરવામાં આવ્યો છે. ગીર સોમનાથ જિલ્લાના પાંચ લોકોની ધરપકડ કરવામાં આવી છે એમ સાયબર સેન્ટર ઓફ એક્સલન્સ ગાંધીનગરના પોલીસ વડા રાજદીપસિંહ ઝાલાએ આમતક ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું. શ્રી ઝાલાએ વધુમાં એમ પણ જણાવ્યું હતું કે આ કૌભાંડનો પર્દાફાશ થયા બાદ ગીર સોમનાથ જિલ્લાના પાંચ લોકોની ધરપકડ કરવામાં આવી છે. ફોરેક્સ કરોડના માધ્યમથી રૂપિયા 4.26 કરોડ ઉપાડવામાં આવ્યા છે. 1534 લોકો સાથે સાયબર ક્રાઇમ આ ગેંગ દ્વારા કરવામાં આવી છે. ઇન્ડસઇન્ડ બેંકમાં અલગ અલગ મ્યુચ્યુઅલ એકાઉન્ટ ખોલાવવામાં આવ્યા હતા. અબ્દુલ હફીઝ 50થી વધુ વખત રૂપિયા ઉપાડવા માટે દુબઈ જઈ આવ્યો હોવાની હકીકત પણ પોલીસને પ્રાપ્ત થઈ છે. મુસ્તાક ખાનાની 30 વખત દુબઈ જઈને રૂપિયા ઉપાડવાનું પણ પોલીસે જણાવ્યું હતું. સમગ્ર ઘટનાની ખૂબ જ ઝીણવટભરી તપાસ થઈ રહી છે. ખાસ કરીને જે દુબઈમાંથી પૈસા ઉપાડવાની ઘટના છે તેને લઈને પોલીસ ચોંકી ઉઠી છે. સીધું જ ઓબ્ઝર્વેશન અને ઇન્વેસ્ટિગેશનમાં માર્ગદર્શન રાજદીપસિંહ ઝાલા આપી રહ્યા છે.
સાયબર સેન્ટર ઓફ એક્સલન્સ ગુજરાત દ્વારા અન્ય એક મ્યુલ અકાઉન્ટની ગેંગનો પર્દાફાશ થયેલ છે. આ ગેંગ મુખ્યત્વે વેરાવળ, ગીર સોમનાથ જિલ્લામાંથી કાર્યરત હતી. આ ગેંગના પાંચ આરોપીઓ, જેઓના નામ છે અબ્દુલ હફીઝ પાનવાલા, મુસ્તાક ખાનાણી, શબ્બીર ભડેલા, મોહમ્મદ તાહા શબ્બીર ભડેલા અને ગગજી રાજપૂત. આમાં પાંચ લોકોની ધરપકડ કરવામાં આવી છે. આ ઇનપુટ જે છે એ ઇનપુટ જનરેટ કરતા સમયે ધ્યાન પર આવેલું કે 26 જેટલા સેવિંગ એકાઉન્ટ અને 54 જેટલા કરંટ એકાઉન્ટો દ્વારા દુબઈ ખાતેથી ફોરેક્સ કાર્ડના માધ્યમથી 4.26 કરોડ રૂપિયા ઉપાડી લેવામાં આવેલા છે. આ ઇનપુટના આધારે સેન્ટર ઓફ એક્સલન્સની ટીમના પીઆઈ ચૌધરી અને પીઆઈ અનમોલ સલિયા દ્વારા અને પીઆઈ ડોડિયાની ટીમ દ્વારા ઊંડાણપૂર્વક ટેકનિકલ એનાલિસિસ કરતાં માલુમ પડેલ કે આ ગેંગ જે છે એ 1534 જેટલા સાયબર ક્રાઇમમાં સંડોવાયેલી છે અને આ ગેંગ મારફતે 930 કરોડ રૂપિયાના સાયબર ક્રાઇમ થયેલા, જેમાં મ્યુલ અકાઉન્ટની સર્વિસ આપવાનું કામ આ ગેંગ દ્વારા કરવામાં આવેલું હતું.
આ ગેંગની ખાસિયત એ છે કે તેઓ તમામે ઇન્ડસઇન્ડ બેંકમાં અલગ અલગ મ્યુલ અકાઉન્ટ ખોલાવેલા અને ઇન્ડસઇન્ડ બેંકના આ મ્યુલ અકાઉન્ટના ફોરેક્સ કાર્ડ એ લોકોએ લીધા હતા, જેની લિમિટ 7 લાખ હતી. માટે અબ્દુલ હફીઝ પાનવાલા 7 લાખની મર્યાદામાં પૈસા ઉપાડવા માટે થઈ 50થી વધારે વખત રૂબરૂ દુબઈ ગયેલો છે અને મુસ્તાક ખાનાણી પણ એ જ રીતે 25થી 30 વખત દુબઈ ગયેલો છે અને આ પૈસા ત્યાંથી જ ઉપાડી લઈ ફોરેક્સ કાર્ડથી દુબઈ બેઠેલા વેરાવળના અન્ય બે ઈસમોને આ પૈસા ત્યાંથી કેશમાં આપવામાં આવતા હતા. જ્યારે મુસ્તાક ખાનાણી દ્વારા અમુક રકમો ભારતમાં આંગળીયા મારફતે અને રૂબરૂ મુંબઈ બેઠેલા એક ઈસમને આપવામાં આવતી હતી, જે આ ત્રણે ત્રણની તપાસ હાલમાં ચાલુ છે. આ ગુનામાં ગુજરાતના 264 જેટલા સાયબર ક્રાઇમનો ભેદ ઉકેલાયો છે.
Sir, Hindi.